નેશનલ હાઈવેથી અંદર જતા વોર્ડ નંબર 15 અને 18ને જોડતા ખોખડદર નદીના પુલથી વેલનાથ જડેશ્વર જવાના રસ્તા નવા બનાવી આપવા કલેક્ટર સાહેબને સ્થાનિકોએ રજૂઆત કરેલી. Story report by Sandeep Chavda, Rajkot.
Hareshbhai, ખાસ તો કલેક્ટર કચેરી આજે રજૂઆત કરવા આવ્યા છે, શું રજૂઆત છે?
અમારા વોર્ડ નંબર 15 અને 18ને જોડતો વેલનાથ જડેશ્વર હાઈવેથી જે વેલનાથ જડેશ્વર જવાના મુખ્ય માર્ગ છે, એ છેલ્લા 20-25 વર્ષથી કાચો માર્ગ છે. ત્યાં કાયમી માટે 20થી 25 હજાર લોકોની અવર જવર હોય છે. કોઈ બાળકોને સ્કૂલે જવું હોય, કોઈને હોસ્પિટલે જવું હોય, તો અવર જવર કરવામાં એટલી તકલીફ પડતી હોય, તો માટે જ અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. અને અનેક વખત કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરેલ છે, પણ અવારનવાર કલેક્ટર સાહેબની બદલી થતી રહેતી હોય. તો નવા કલેક્ટર સાહેબને અમે આજ રજૂઆત કરવા એટલા માટે આવ્યા છે કે અમારો પ્રશ્ન છે, તમે સ્થળ વિઝિટ કરીને કાયમી ધોરણે નિકાલ કરાવો.
ખાસ તો અનેક વખત મીડિયાના અહેવાલ બાદ પણ કલેક્ટર તંત્ર કેમ એક્શન નથી લેતું?
હવે ઈ તો સાહેબ, કલેક્ટર સાહેબ નવા કલેક્ટર છે, અમને એવું લાગે છે કે ધ્યાન દેશે.
શું નામ છે તમારું?
મારું નામ દીપકભાઈ ગુજરિયા છે.
દીપકભાઈ, ખાસ તો કલેક્ટરે જાગૃત કોર્પોરેટરની સાથે આવીને રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત છે?
આ રજૂઆત છે ને, અમારા વિસ્તારમાં હાઈવેથી વેલનાથ જડેશ્વર અને શિવધારા પાર્ક અંદર જવા માટેનો જે વર્ષો જૂનો ગાડો માર્ગ છે, જે માર્ગ છે એ અંડર કલેક્ટરના અંડરમાં આવેલો છે. અમે અનેક વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે, પરંતુ આગલા કલેક્ટરશ્રીમાં અમારી ફાઇલ પણ પડી હતી, પણ જે તે સમયે ફાઇલનો નિકાલ થયો નહીં. અને અત્યારે પાછા રજૂઆત એ કરવા આવ્યા છે કે એ જે માર્ગ છે એને કોર્પોરેશનને સોંપી દેવામાં આવે તો કોર્પોરેશન એવી તૈયારી બતાવે છે કે અમે એ માર્ગ બનાવી દેવા માટે તૈયાર છીએ. પરંતુ જ્યારે જ્યારે કોર્પોરેશનને રજૂઆત કરીએ છીએ ત્યારે કોર્પોરેશન એવું કહેવા માગે છે કે ભાઈ, એ જગ્યા છે એ અમારામાં આવતી નથી, એ કલેક્ટરમાં આવે છે. જો કલેક્ટર શ્રી એ જગ્યા અમને સોંપે તો અમે માર્ગ બનાવી દેવા માટે તૈયાર છે. હવે એ માર્ગ એટલો બધો ભયંકર ખરાબ છે કે કોઈ બેન દીકરીને દવાખાને લઈ જવું હોય તો લઈ જવા માટે જ્યારે ગાડી કે વાહન આવવા માટે કોઈ વાહન આવવા તૈયાર નથી અને ભયંકર રીતે ખરાબ છે. અને હાઈવે જવા માટે અને 2 થી 4 સોસાયટીને જોડતો માર્ગ છે, ગાડો માર્ગ છે અને કલેક્ટરશ્રીના અંડરમાં આવેલો છે. જો કલેક્ટરશ્રી ગંભીરતા લઈ અને લોકોનો પ્રશ્નો ગંભીરતાથી લઈ અને એ બાબતમાં આગળ વિચારી અને જો કોર્પોરેશનને સ્થળ વિઝિટ કરી અને કોર્પોરેશનને સોંપે અને વહેલામાં વહેલી તકે આ રોડ બને તો લોકોની માગણી સંતોષાય અને લોકો હેરાન થતા બંધ થાય.
લોકમુખે એવી ચર્ચા છે કે કલેક્ટરને કહી છે તો કહે છે નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે છે, નેશનલ હાઈવે ઓથોરિટીને કહી છે કે કલેક્ટરમાં આવે છે, તો શું આ તંત્ર ગેરમાર્ગે પ્રજાને દોરવે છે કે શું?
હવે એવું તો ન કહી શકું, પરંતુ એટલું ખરું કે અમને જ્યારે જ્યારે રજૂઆત કરવા કરી છે ત્યારે અમને કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, આ માર્ગ છે એ કલેક્ટરશ્રીના અંડરમાં આવે છે. જો કલેક્ટરશ્રી અમને મંજૂરી આપે અને અમને એ માર્ગ સોંપે તો અમે એ રસ્તો બનાવી દેવા માટે તૈયાર છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.